ગુજરાતનો કોંગ્રેસ સાથે અતૂટ નાતો રહ્યો છે અને અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના અગાઉ પણ 5 અધિવેશન ગુજરાતમાં થયા. 1902માં અમદાવાદ ખાતે હતું, 1907માં સુરત ખાતે હતું, 1921માં આ જ અમદાવાદના આંગણે પૂજ્ય ગાંધીજીએ એના જીવનમાં પહેલું અને છેલ્લું પદ જો ગ્રહણ કર્યું હોય તો એ કોંગ્રેસ પ્રમુખ તરીકે એ અધિવેશનની અંદર જવાબદારી સ્વીકારી હતી. 1938માં હરિપુરા અધિવેશન સુભાષ બાબુ એમના અધ્યક્ષસ્થાને થયું. સુભાષચંદ્ર બોઝ એ આઝાદીનું રણસિંગુ ફૂંકવા જે રણનીતિ ઘડાણી એ ગુજરાતના હરિપુરા અધિવેશનની અંદર સુભાષ બાબુએ એનું નેતૃત્વ કર્યું હતું. આઝાદી પછી પણ 1961માં ગુજરાતની અંદર છેલ્લું અધિવેશન થયું અને ત્યારે પૂર્વ રાષ્ટ્રપતિ અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ એવા નીલમ સંજીવ રેડ્ડી સાહેબનું અધ્યક્ષસ્થાન હતું. મને આનંદ થાય છે કે આ દેશના ઘડતરમાં ગુજરાતનું, ગુજરાતની ભૂમિનું, ગુજરાતના જનજનનું ખૂબ મોટું યોગદાન છે. ગુજરાતે હંમેશા આઝાદીની લડાઈને નેતૃત્વ પૂરું પાડ્યું છે, બળ પૂરું પાડ્યું છે. ત્યારે મને લાગે કે ગાંધી અને સરદારના ગુજરાતમાં ક્યાંય લોકોના અધિકારને કચડનારા અંગ્રેજોનો પુનઃ અવતાર થયો હોય, ગાંધી અને સરદારના ગુજરાતને ક્યાંય સત્તામાં બેઠેલા લોકોએ અહંકારની એડીએ સામાન્ય માણસના સ્વાભિમાનને કચડવાનો પ્રયાસ કર્યો, ફરી પાછું ક્યાંય ગુજરાત એ ગુલામ તો નથી બન્યું ને, એ ચિંતા નવી પેઢીમાં છે. ત્યારે આગામી 86મું અધિવેશન ફરી પાછું આઝાદીની લડાઈને નેતૃત્વ પૂરું પાડનારા ગુજરાતના આંગણે થઈ રહ્યું છે, સરદાર સાહેબના સાનિધ્યમાં થઈ રહ્યું છે, રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીની કર્મભૂમિ એવા સાબરમતીના તટે થઈ રહ્યું છે. ત્યારે મને વિશ્વાસ છે કે આગામી અધિવેશન એ દેશના યુવાનો એની આશાઓ અને અપેક્ષાઓને પરિપૂર્ણ કરવા એક નવા રોડ મેપને લઈને દેશની સમક્ષ આવશે કે આ 86મું અધિવેશન એ દેશને નવી દિશા ચીંધશે. સામાન્ય માણસની સામે જે પડકારો છે એ પડકારો ઝીલવા માટે સામાન્ય માણસને બળ પૂરું પાડશે. એ ગરીબ હોય, વંચિત હોય, દલિત હોય, પછાત હોય, આદિવાસી હોય, લઘુમતી હોય, કોઈ નાનો કે મધ્યમ વેપારી ક્યાંય કરાંતકવાદથી પીડાતો હોય, ક્યાંય સાયબર હુમલાના એટેકથી કેટલાય માણસોના બેંક એકાઉન્ટ સફાચટ થઈ જતા હોય, ક્યાંય ધંધા રોજગાર ભાંગીને ભૂકો થયા હોય, કેટલાય ભણેલા ગણેલા યુવાનો બેરોજગારીના કારણે એના સપના રોળાણા હોય, તો આ તમામ સમસ્યા એની જડ કોણ છે એને ઓળખવા માટે આગામી અધિવેશનમાં ખૂબ બૃહદ ચર્ચા થશે અને ભારત નિર્માણ માટે આ વિવિધ પીડા એને ઓળખી એ સમસ્યાઓના સમાધાન માટેનો રોડમેપ તૈયાર થશે એવો મને વિશ્વાસ છે.